દાહોદમાં આજે સંત જલારામ બાપાની 226મી જન્મજયંતિ ભક્તિમય વાતાવરણમાં ઉજવવામાં આવી. શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ ભક્તિમય વાતાવરણમાં ઉજવવામાં આવી હતી. દાહોદના મંડાવ રોડ પર આવેલું જલારામ બાપાનું મંદિર આજે ફૂલો અને દીવાઓથી ખીલી ઉઠ્યું હતું. સવારથી જ શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ મંદિર ભક્તોની આસ્થા અને મનોકામના પૂર્ણ થવાની માન્યતા સાથે જોડાયેલું છે. કાર્યક્રમની શરૂઆત આરતી, પાદુકા પૂજન અને હવનથી કરવામાં આવી હતી. ત્યારબાદ સંકીર્તન શોભાયાત્રા મંદિરેથી પ્રસ્થાન કરી ગૌશાળા, પોલીસ ચોકી, રાધાકૃષ્ણ મંદિર, માર્કેટ યાર્ડ, બહારપુરા, પડાવ રોડ, ગાંધી ચોક અને દૌલતગંજ બજાર થઈને પરત મંદિરે પહોંચી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને મહિલાઓએ રાસ ગરબા કરીને વાતાવરણને ભક્તિમય તેમજ ઉત્સાહથી ભરી દીધું હતું. આખું શહેર જલારામ જયકારથી ગુંજી ઉઠ્યું હતું. ઉજવણીના અંતે મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 15,000થી વધુ ભક્તોએ પ્રસાદીનો લાભ લે તેવી આશા વ્યક્ત કરી છે. સમગ્ર ભવ્ય કાર્યક્રમનું વ્યવસ્થાપન પ્રજાપતિ સમાજે સંભાળ્યું હતું, જેના કારણે આયોજન વ્યવસ્થિત અને સફળ રહ્યું હતું.
આજે તારીખ 29/10/2025 જલારામ જયંતિ મહોત્સવ, જલારામ બાપાનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. દાહોદ શહેરમાં છેલ્લા 42 વર્ષથી જલારામ બાપાનું મંદિર બનાવેલ છે અને જલારામ જયંતિનો છેલ્લા 42 વર્ષથી કાર્યક્રમની ઉજવણી થાય છે. જેના ભાગરૂપે જલારામ જયંતિ મહારાજ નિમિત્તે સવારે 7 વાગ્યે ભગવાનની પૂજા થયા બાદ હવનનો કાર્યક્રમ રહે છે 9 વાગે અને ત્યારબાદ શોભાયાત્રા નીકળે છે. સમગ્ર દાહોદ શહેરની અંદર ફરી અને શોભાયાત્રા બપોરે 2 વાગ્યે જલારામ મંદિર પરત જાય છે અને ત્યાં ફરી પછી જલારામ બાપાની આરતી અને ધજારોહણનો કાર્યક્રમ થાય છે. ત્યારબાદ સાંજે 4 વાગ્યે જલારામ બાપાનો ભવ્યથી ભવ્ય ભંડારો રાખવામાં આવે છે, જેમાં દાહોદ શહેરના દરેક વર્ગના, દરેક સમૂહના લોકો પ્રેમથી પ્રસાદ આરોગી અને ધન્યતા અનુભવે છે. અને જલારામ જયંતિની જન્મ જયંતિ બહુ ધામધૂમથી દાહોદ શહેરની અંદર ઉજવવામાં આવે છે અને લોકો ગર્વ અનુભવે છે. જય જલારામ. મારું નામ રમેશભાઈ પ્રજાપતિ, જલારામ સેવા ટ્રસ્ટ ઉપપ્રમુખ.